પૂનમ ઠાકોરની શરૂઆત ક્યાંથી થઈ?
શરૂઆત પહેલાં ટિકટોક વાપરતા તે ટિકટોક બંધ થઈ ગયું, પછી ઇન્સ્ટા ચાલુ કર્યું. પછી એમાંથી વિડીયો બનાવ્યા, કોઈ ડાન્સ પ્રત્યે વિડીયો બનાવીને પછી આમ સોંગ ગાવાની પ્રયત્ન કર્યા અને સોંગ એ કર્યા છે.
એટલે શરૂઆત ડાન્સથી કરી હતી, કોઈ સોંગથી કે?
ના, રીલો બનાવતા, રીલોમાંથી પછી આ બધા વિડીયો જોવાથી ગાવાનો રસ થયો.
ગાવાની શરૂઆત ક્યારથી કરી?
ગાવાની શરૂઆત તો 2-3.
નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાં ચર્ચામાં હોય તો મારા ભાઈઓ એ છે પૂનમ ઠાકોર. મિત્રો, તમે તેમના સારા વિડીયો પણ જોયા હશે અને મિત્રો ખોટા વિડીયો પણ જોયા હશે. મિત્રો, લોકો જેમ ફાવે એમ મિત્રો કોમેન્ટ અને મિત્રો વિડીયોમાં લખી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરવાના છીએ આપણે પૂનમ ઠાકોરના એક ઇન્ટરવ્યૂ વિશે. મિત્રો, એ ઇન્ટરવ્યૂમાં તેમણે શું કહ્યું હતું તે મિત્રો તમને આખી માહિતી આપીશું, તો વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી નાખજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, જે પૂનમ ઠાકોર છે મિત્રો, તેમનું ટ્રેન્ડિંગ ચાલવાનું એક જ કારણ છે કે તેમના પતિ ભરત ઠાકોર દ્વારા મિત્રો પૂનમ ઠાકોરના જે પ્રેમી હતા એવા દશરથજી ઠાકોરનું મિત્રો હત્યા કરવા હોવાનો મિત્રો મોટો ખુલાસો થઈ ચૂક્યો છે. અને મિત્રો સાથે સાથે તેમના મિત્ર જે દશરથજી ઠાકોરના મિત્ર ગિરીશ ઠાકોર હતા તેમનું પણ મિત્રો ખૂન કર્યા હોવાનો મિત્રો ખુલાસો થયો છે. તો મિત્રો, ઇન્ટરવ્યૂ વિશે વાત કરીએ તો મિત્રો, એ ઇન્ટરવ્યૂ તમને જણાવી દઈએ કે મિત્રો, જ્યારે પૂનમબેન ઠાકોર મિત્રો નવા નવા હતા અને મિત્રો ફેમસ થયા હતા ત્યારે મિત્રો તેમનું એક ભાઈએ ઇન્ટરવ્યૂ લીધું હતું અને એ ઇન્ટરવ્યૂ મિત્રો તેમના જે તેઓ કઈ રીતે ફેમસ થયા તેમના જીવન વિશે મિત્રો માહિતી લીધી, તેઓ ક્યાં ભણ્યા, તેઓ ક્યાં ગામના છે, તેમના લગ્ન કયા ગામમાં થયા મિત્રો, એના વિશે મિત્રો આ ભાઈએ આખી માહિતી મિત્રો જે પૂનમ ઠાકોર પાસે લીધી હતી. તો મિત્રો, આ જે ઇન્ટરવ્યૂ છે તેના વિશે તો મિત્રો બસ આટલું. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી નાખજો. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને